નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી, વાવાઝોડું મચાવશે તબાહી. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે મોંઘવારીમાંથી રાહત, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. સિનિયર સિટીઝનો માટે સરકારનો મોટો નિર્ણય, પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત, ખેડૂત આંદોલન થશે છે. ગુજરાતના કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે 35,000 રૂપિયા, દિવ્યાંગ લોકોને મળશે દર મહિને 1000 રૂપિયાની સહાય, મહિલાઓને મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન. પીએમ આવાસ યોજના લઈને સૌથી મોટા સમાચાર, વીજ ગ્રાહકોને રાહત, કાયદામાં થશે ફેરફાર, લગ્ન માટે નવા નિયમો લાગુ, વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો, જન્મના દાખલા માટે મોટા ફેરફાર, રેશનકાર્ડ ધારકોને મળશે 8 મોટા લાભ. ખાતરની અછત, ખેડૂતો પરેશાન, તો બીજી તરફ પાક નુકસાનની સહાયથી વંચિત ખેડૂતો કરશે આંદોલન. ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો, લોનના હપ્તા ઓછા આવશે. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે વીઘા દીઠ 20,000 રૂપિયા. ખેડૂતોના હકમાં માટે મહાપંચાયત સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી અને સબસિડી મળશે. પશુપાલકો માટે પશુધન વીમા યોજનાની સૌથી મોટી જાહેરાત, સોના ચાંદીના ભાવમાં થશે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજના આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ માટે અરજી કરવાની મુદતમાં વધારો કર્યો છે. સર્વર ડાઉન જેવી સમસ્યાઓના કારણે હવે ખેડૂતો 5 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. રૂપિયા 10,000 કરોડના પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે હેક્ટર દીઠ ખેડૂતોને 22,000 રૂપિયાની સહાય છે મળવા પાત્ર રહેશે. આ નિર્ણયથી 5 જિલ્લાના 800થી વધુ ગામના ખેડૂતોને રાહત મળશે. શું મિત્રો, તમારા ખાતામાં પાક નુકસાનના પૈસા જમા થઈ ગયા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, તેમજના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારની સંત સુરદાસ યોજના, આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. તાજેતરમાં યોજનામાં સુધારાઓ કરવામાં આવે છે, જેથી 82,000 જેટલા લોકોને લાભ મળશે. અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે 80% અપંગતા ફરજિયાત હતી, જે ઘટાડીને 60% કરવામાં આવી છે. હવે દરેક દિવ્યાંગ વ્યક્તિએ લાભ મેળવી શકે એ માટે વય અને આવક મર્યાદામાં નિયંત્રણો દૂર કરવામાં આવ્યા છે. બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજના વધુ સરળ અને સુલભ બની શકે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના લઈને સૌથી મોટા સમાચાર. બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના વર્ષ 2025-26 હેઠળ અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિએ મહત્તમ 10 પશુઓનો વીમો કરાવી શકશે. માત્ર 100 રૂપિયાના પ્રીમિયમ ફીને પશુદીઠ 35,000નો વીમો મળશે. મૃત્યુ પછી સીધી 35,000ની સહાય મળશે. ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર તમે કરાવી શકો છો અને અંતિમ તારીખ 15 ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. તો પશુપાલકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાક્કું ખેડૂત આંદોલન થશે. ત્રણ માંગણીઓ માટે ખેડૂતો ગાંધીનગરની કૂચ કરવાના હતા. ખેડૂતો આંદોલન કરે તે પહેલા જ સરકારે બેઠક માટે બોલાવવા પડ્યા છે. તારીખ 9 ડિસેમ્બરે પહેલીવાર સરકાર બેઠક માટે તૈયાર થઈ તે ખેડૂતોની એકતાની તાકાત દર્શાવે છે. શું છે ત્રણ મોટી માંગ? તો મિત્રો, આપણે જણાવી દઈએ. ટેકાના ભાવ 1225 મણ મગફળીના બદલે 200 મણ મગફળીની ખરીદી કરવામાં આવે. વર્ષ 2019નો બાકી રહી ગયેલા પાક વીમા તાત્કાલિક ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે. જે ખેડૂતોએ પાક ધિરાણ લીધું છે એ ખેડૂતોને પણ 3 લાખ રૂપિયાની સહાય મળે અને જે ખેડૂતોએ પાક ધિરાણ ન લીધું હોય એવા ખેડૂતોને પણ 3 લાખ રૂપિયાની આર્થિક સહાય મળે. આમ ત્રણ માંગણીઓને લઈને 9 ડિસેમ્બરના રોજ ખેડૂત આંદોલનની ચીમકી છે મિત્રો ઉઠવાની હતી. પરંતુ આપણે જણાવી દઈએ તો ખેડૂત આંદોલન કરે તે પહેલાં જ સરકારે બેઠક માટે છે મિત્રો કિસાન સહકાર સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગાંધીનગર આંદોલન માટે જવાની તૈયારી શરૂ થતાં કૃષિમંત્રીના કાર્યાલયમાંથી ખેડૂત આગેવાનો સંપર્ક કરીને તેમને કૃષિમંત્રી સાથે બેઠક કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રીને બોલાવવામાં આવ્યું છે તેવું પણ કહેવામાં આવ્યું છે, જેથી અમે દરેક જિલ્લામાંથી ખેડૂત આગેવાનને લઈને 9 ડિસેમ્બરના રોજ બેઠક માટે ગાંધીનગર જવાના છીએ તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. મિત્રો, આગલાના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષના છેલ્લા મહિનાની એટલે કે ડિસેમ્બર મહિનાની શરૂઆત સામાન્ય જનતા અને વેપારીઓ માટે રાહતના સમાચાર સાથે થઈ છે. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 1 ડિસેમ્બરના રોજ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યો છે, જેમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી હોટલ અને રેસ્ટોરન્ટ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સીધો ફાયદો થશે. જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર ન થતાં ગૃહિણીઓનું બજેટ છે એ પણ મિત્રો ખોરવાઈ શકે છે. મિત્રો, દિવસના સમાચાર વિશે વાત કરીએ તો શું મેવાણી સાચું કહે છે? મોંઘવારી અને બેરોજગારથી બચવું હોય તો કોંગ્રેસની સરકાર લાવવું. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જનાક્રોશ રેલીમાં લોકોને બેરોજગાર અને મોંઘવારીમાંથી મુક્ત કરવા માટે કોંગ્રેસની સરકાર લાવવા અપીલ કરી છે. તેમણે કહ્યું કે જ્યારે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને 25 લાખ રૂપિયાનો મેડિકલ વીમો આપવામાં આવતો હતો. મેઘાણીએ એ પણ જણાવ્યું કે મિત્રો, જો આવી સુવિધાઓ જોઈતી હોય તો વર્ષ 2029-27માં કોંગ્રેસની સરકાર બનાવવા માટે જનાક્રોશ રેલીને સમર્થન આપો. શું મિત્રો તમે કોંગ્રેસને મત આપશો? હા કે ના? નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સરકારનો મોટો નિર્ણય, મોબાઈલમાં આ એપ ફરજિયાત. કેન્દ્ર સરકારે મોબાઈલ કંપનીઓને આદેશ આપ્યો છે કે તેઓ દરેક નવા સ્માર્ટફોનમાં સાયબર સિક્યુરિટી એપ સંચાર સારથી પ્રી ઇન્સ્ટોલ કરીને વેચા. એપલ આ સાથે જો વાત કરીએ તો સેમસંગ જેવી કંપનીઓને આ માટે 90 દિવસની ડેડલાઇન આપવામાં આવી છે અને એપનો હેતુ સાયબર ફ્રોડ અને ચોરીને રોકવાનો છે. અત્યાર સુધીમાં આ એપ દ્વારા 7 લાખથી વધુ ખોવાયેલા ફોન પાછા મેળવાયા છે અને યુઝર આ એપને ડિલીટ કરી શકશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ તો કે આયુષ્માન કાર્ડ માટે ઓનલાઈન કેવી રીતે અરજી કરી શકાશે. દેશમાં ઓછી આવક ધરાવતા પરિવારોને ભારત સરકાર તરફથી ફ્રીમાં એટલે કે મફત સ્વાસ્થ્ય સુવિધા પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત આયુષ્માન કાર્ડને દર વર્ષે રૂપિયા 5 લાખ સુધીની સ્વાસ્થ્ય સુવિધા છે આપવામાં આવે છે.
હવે સામાન્ય જન માણસ પ્રજાને વધુ સુવિધા પૂરી પાડવા માટે સરળતાથી આ સુવિધાનો લાભ છે લઈ શકે એ માટે ઘરે બેઠા તમે ઓનલાઈન છે એ પણ મિત્રો આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સિનિયર સિટીઝન માટે સરકારનો મોટો નિર્ણય. સરકારે વરિષ્ઠ નાગરિકોના હિતમાં સૌથી મોટો નિર્ણય લીધો છે. સિનિયર સિટીઝન કાર્ડ 2025 જાહેર કરવામાં આવ્યું છે, જે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે નાગરિકો છે એમને આપવામાં આવશે. આ કાર્ડ દ્વારા વૃદ્ધોને કુલ 8 પ્રકારની વિશેષ સુવિધાઓ છે મળશે, જેમાં મુખ્યત્વે આરોગ્ય સેવા છે, યાત્રા છે, પ્રવાસના છૂટાછાટ છે. આ સાથે આર્થિક સુરક્ષા તેમજ મફત ફાયદાકીય સહાયનો સમાવેશ થાય છે. આ પહેલથી વરિષ્ઠ નાગરિકોનું જીવન વધુ સરળ અને સુરક્ષિત બની શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય. આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્ર લઈને એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાનું નામનો ઉકેલ કરવો પડશે. માતાનું નામ અને અટક રાખવા જરૂરી દસ્તાવેજ છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો માત્ર આપણે જણાવી દીધું તો મિત્રો માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ તમે રાખી શકશો. છૂટાછાટા જેવા કેસમાં પિતાના નામે નામ વિનાનું પણ તમે છે પ્રમાણપત્ર મેળવી શકશો, જેના માટે કોડે દસ્તાવેજ છે એ પણ રજૂ કરવા પડી શકે છે. મિત્રો, આગલાના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, સહાયથી વંચિત ખેડૂતો કરશે આંદોલન. પાટડી તાલુકા પંચાયત કચેરી ખાતે ખેડૂત સહિત સુરક્ષક રક્ષક સમિતિએ કૃષિ સહાયથી વંચિત ખેડૂતોના પ્રશ્ન ઉગ્ર રજૂઆત કરી છે. સંજોયક વિક્રમભાઈ રબારી સહિતના ખેડૂતોએ વર્ષ 2084ના કપાસ રાહત પેકેજ અને દસાડા તાલુકાને વંચિતર ખેડૂતોની વિગતો, વર્ષ 2025ના પાક નુકસાનની સહાયના ધારાધોરણો માંગ્યા છે. ઓક્ટોબર 24ના વરસાદી સિઝનની અંદર મિત્રો આપણે જણાવીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર. 2 ડિસેમ્બરે પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર કરવામાં આવ્યા, જેમાં રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર રહ્યા છે અને જેમાં આંતરરાષ્ટ્રીય બજારમાં વેસ્ટ એક્સાઇઝ ક્રૂડ છે મિત્રો 59 પ્રતિ બેરલ અને બ્રોસ છે મિત્રો $63 નજીક પહોંચ્યું છે. ગુજરાતમાં અમદાવાદ આ સાથે પેટ્રોલના ભાવ અને 94.95. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદમાં પેટ્રોલનો ભાવ 94.49 રૂપિયા અને ડીઝલનો ભાવ છે મિત્રો જો વાત કરીએ તો 94.97 પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લો હવે નવું આવ્યું, ખેડૂતો શું કરે? કારણ કે મિત્રો નસવાડી તાલુકાના આદિવાસી સંગઠન દ્વારા ગોલીબારી, આ સાથે મિત્રો તમને જણાય તો મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું અને ખેડૂતોને આ સાથે મિત્રો જો વાત કરીએ તો ખેત મજૂરોની નુકસાનીની વળતરમાંથી ચૂકવણી કરવામાં આવશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે કમોસમી વરસાદના કારણે 54 લાખ ખેડૂતોને નુકસાન છે મળશે. આ સાથે જેમાં કેટલા પાકને નુકસાન થયું છે તો કે કપાસ, આ સાથે મિત્રો જો વાત કરીએ તો મગફળી છે, તુવેર દાળ છે, એમ મિત્રો જો વાત કરીએ વગેરે પાકોને ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું તે દર્શાવશે. આ અંગે આપણા નુકસાન વળતર પેટે ગુજરાત અંગે મિત્રો આપણે જણાવી દઈએ તો ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સંયુક્ત ખેતી પંચાયતના જણાવ્યા અનુસાર મિત્રો જો વાત કરીએ તો 2.25 લાખ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં રૂપિયા 400 કરોડ રૂપિયાની ચૂકવણી કરી દેવામાં આવી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો લોનના હપ્તા ઓછા હવે આવશે, કારણ કે મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI આગામી 5 ડિસેમ્બરે રેપો રેટ 0.25% અથવા તો 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કરી શકે છે. અને આ સાથે નિષ્ણાંતોની ધારણા છે કે એવું થાય છે કે જો વાત કરીએ તો કે લોન અને ઓટો લોન લેનારાઓ માટે ઈએમઆઈ ઘટશે છે. ખાસ મિત્રો, આપણે જણાવી દઈએ તો અગત્યના સમાચાર, હાલમાં 5.25% રેપો માર્ક. આ ખાસ કરી મિત્રો, આપણે જણાવીએ તો આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રા 3 ડિસેમ્બરના રોજ મોનેટરી પોલિસી છે એ પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આગલાના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના હક માટે મહાઆંદોલન થશે, મહાપંચાયત યોજાશે. ખેડૂત માટે થઈ રહેલા અત્યાચારના વિરોધમાં અને ખેડૂત ન્યાય આપવા મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા બનાસકાંઠા જિલ્લાના ડીસા અને પાલનપુર હાઈવે પર ચિત્રોડ ખાતે ખેડૂત મહાઆંદોલનનું યોજવામાં આવ્યું હતું. ઈશુદાન ગઢવીએ કિસાન મહાપંચાયત સંબોધતા જણાવ્યું કે આજે પશુપાલકોને આ સાથે મિત્રો, આપણે જણાવીએ તો કે આમ આદમી પાર્ટી અને મિત્રો, જો વાત કરીએ તો જ્યારે આમ આદમી પાર્ટી આવશે તો બોનસ અંતર્ગત 310 રૂપિયાનો વધારો કરવાનો છે અને ગુજરાતમાં ખેડૂતોના પૂરતા ભાવ મળે. અને અગત્યના સમાચાર મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૂર્ય ઘર યોજના અંતર્ગત મફત વીજળી અને સબસિડી મેળવવા પાત્ર રહેશે. વીજળી પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના એ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે રહ્યા. આ સાથે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજ યોજના એ કેન્દ્ર સરકારની મહત્વપૂર્ણ પહેલ છે, જેના દ્વારા દેશના સામાન્ય નાગરિકોને છત પર સોલર પેનલ સ્થાપિત કરવા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે રહ્યા. સાથે સાથે દેશમાં કાર્બન ઉત્સર્જન અંતર્ગત જો વાત કરી તો આ યોજના હેઠળ સરકાર છે એ મિત્રો, તમને જણાવી, આ યોજના હેઠળ દર મહિને 5000 રૂપિયા છે જોઈએ તો આ સાથે જ જેમાં વીજળીને આ થશે 300 રૂપિયાની સબસિડી છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગલાના સમાચાર વિશે વાત કરીએ તો એક કાર્ડમાં મળશે 10 લાખ રૂપિયાની સહાય. સરકાર હવે 70 વર્ષથી વધુ ઉંમરના જે વડીલો માટે ખાસ મહત્વપૂર્ણ સમાચાર સામે રહી છે. આયુષ.